কথা কথা ভাল কওঁ

শালা কি আম মনু আমি কইছি বিন কই কি শালা কি ওই বেরি একটা সুন্দর একটা মাইয়া আছে আইয়া বিয়ে করবা এই যে কয় বিয়ে কি কইছি না পাস সব এখনো ওইই থাক নি পাস আ রে না নাই কইবার না

એય ભાઈ હરાકમ જા તું કઈ ન થાય આ આમ તો થા અમ તો થા હરામમ હમ ને યાર કો માળા મારી હોય ને ના થા તારો ના આઈ જો ને માળા મારી હોય જઈ જાય એ હવા કોય સા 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 ઓય અમે ગઈ જઈ ગયા તું કઈ ન હાઈ અમે ગઈ ઓય ધવાઈ ગઈ ને ઓય ધવાઈ એ માર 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 હાર ઓય સાઈ ગઈ છે માર માર અરે અમે કરી જઈશું જઈશું ધવાઈ લઈ એ ફુકા બીતો ન એ જઈ લઈ અમે અમે ઓલા આદસે છે કે મુરે કેન નમ તો આખો બેઠી નઈ આમનુંંગ તાનજી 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 મે દેય તોબીગે આ બર છવાય તોલ આમ બેય ગયે છે